માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. તો જો આજે કરી દીધો છે આપણે સવાર સવારમાં વહેલો બ્લોગ ઉતારવાની શરૂઆત. એટલે અત્યારે તો આ ક્લિપ તો પછી જ ઉતારવું છે, બ્લોગ તો આપણે સવારનો સ્ટાર્ટ કરીએ. અત્યારે વાગી ગયા છે બપોરના 12 જેવું. તો અત્યારે હાલે છે જોરદારમાં પાણી. તો તમને હાલો આખી કન્ટિન્યુ દેખાડીએ. આપણે સવારથી બ્લોગ ચાલુ કરીએ. મિત્રો, હાલો કરી દઈએ મોટર ચાલુ, કેમ કે તુરદારમાં હાલે છે પાણી. હવે આપણે છાંટવાનું છે અત્યારે લેન્ટરમાં પાણી, કેમ કે આપણે 3 ટાણા સુધી લેન્ટરમાં પાણી છાંટીએ છીએ. એકાદ બે દિવસમાં હવે આવી જાય કહેતા હતા સણવારે, તો અસો છાંટી દઈએ. હાલો, પાણી હવાનો ટાઈમ છે એટલે થોડું થોડું સુકાઈ ગયું છે, આખી રાત પડ્યું હોય એટલે સણવા ન આવે ત્યાં સુધી આ છાંટી આસુ છું પાણીને. આપણે સિમેન્ટ છે ને મિત્રો, ખિલારીની આપણે ખિલારી લગભગ 3 ખાની જેટલી, 3 3.5 ખાની જેટલી ખિલારી લીધી હતી. તમને દેખાડું બધું. જો આ લેન્ટરના એના પાટિયા ભેડા અહીં ખિલારી નાખી, બાકી નહીં એટલા પાટિયા ભેડા હતા લેન્ટરમાં જોયા હતા. ને સિમેન્ટ આપણે છે ને મિત્રો હોઠેલી લીધી હતી. જો અહીંયા બુંગળનું ઉપર હેઠે છે, તમને દેખાડું. કેમ કે હેઠે તાલપત્રી પાથરી દીધી ને ઉપર કાણું બુંગળ પાથરી દીધું, કેમ કે આ થાર ને એવું બધું આવે ને નકર જોઉં તો કંઈ ભેજ ન લાગે એટલે ઢાંકી રાખ્યું છે. તો મિત્રો, હાલે અત્યારે જોરદારમાં આપણે ઉપલી સાઈડમાં બધે પાણી વી ગયું છે. આની મની સાઈડમાં પાણી પાવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. આજે એક આપણે આવી લાઈન મિત્રો તમે નહીં જોઈ, જાઓ બટકા બટકા હોય તમને દેખાડો. ત્યાં ફૂગીને એક લાઈન હતી, એમાંથી આપણે 4 બટકા કર્યા છે નાના નાના, કેમ કે તુરદારની પાટલા છે ને આપણે પાવાની મજા આવે. કેમ કે અત્યારે આવી તુરદાર હોય ફૂલ જોઈ આવી, એમાં અંદર વાંક તો વરે નહીં લાઈનનો, એટલે આપણે નાના નાના બટકા કરાવ્યા છે. માણાવદર ગયા હતા 3-4 દિવસ પહેલાં. ચાલો તમને દેખાડું વિડીયો કઈ રીતે બટકા કર્યા હતા શું છે. તો મિત્રો, એવડે એવડે બટકા કર્યા છે આપણે, જો 5-5 6-6 ફૂટના, 1 2 3 1 4 બટકા કર્યા છે આપણે. કેમ કે દૂધની અંદર આપણે જેમ કે આ પાટલું છે ને આમ આના અહીંયા મૂકી દેવાનું આ રીતે, એટલે ઉનીમાં રહી જાય ને આનું મોટું જે આની મેં નહોતું ને એ વસાર આવી જાય. જો આ મોટું હતું ને આ રીતે ફિટ કરી દેવાનું આમ, એટલે પાણી વસારે પી જાય ને પાછું ઓલા અત્યારે આવી નીક નથી આપણે, કેમ કે તુરદારમાં વસાર નીક નથી નાખી, એટલે અત્યારે આમ પાવું ને તો એ બરબું કાઢી લેવાનું, એટલે પાછું વસાર ત્યાં થઈ જાય. એટલે એ રીતે પાણી વારતા હતા આપણે. આડી દેખાડી ચાલુ કરે એટલે મોટર એટલું ખેતર આપણું પી ગયું છે, એટલું બધું વાહુંદીનું છે થાંભલા સુધી વાહુંદી. જ્યાં તમને આ લીમડી છે ને બસ ત્યાં ત્યાં સુધી પાણી પૂગી ગયું છે. આ તો ત્યારે મારી એકમાં રિટર્ન અહીં સુધી પૂગી ગયું તો ટ્યુબલાઇટ હતી. તો હાલો મોટર ચાલુ કર્યો છે પાછું તમને દેખાડું. તો મિત્રો, આપણે ચડી ગયા છે વાંદરાની ઘડી લીમડા ઉપર, નથી તમને દેખાડું. જો વિડીયો સારો લાગે ને તો લાઈક કરી દેજો. જો ભાઈ ફિટ કરે છે બધી લાઈનની અંદર. તો મિત્રો, હાલે છે અત્યારે વનમાં પાણી, કેમ કે વન જેવું છે હેઠે જોઈ લો તમે.
તુરદારનું પાણી હાલે જાય, પાટલામાં પાણી પૂગી ગયું છે, સાસો દેખાતું હોય તમને. અહીંથી એટલે એટલે ટૂંકા ટૂંકા ત્યારા છે, જો વાં સુધી તમને દેખાડવું પડે, જો વાં સુધી આ કારું કારું ક્યાં દેખાતું અહીંયા સુધી એટલું છે ફૂલ. તો જો મિત્રો એટલું બધું ફૂલ આવી ગયું હોય તો બે બે ત્રણ ત્રણ ગાણી થાય, મને લાગે લગભગ તો તુરદાર વજન જ ન ગમે. બાકીનું હિંગ થતું જાય ને ફૂલ ખરતું જાય. જોઈ લ્યો કેટલું ફૂલ જોઈ લ્યો આવે ભેગામાં જોવું જઈને. એટલે આ એક ઠેકાણ નહીં, આગળ એટલા છે, જોઈ લ્યો. આવું બધું કામકાજ હાલે અત્યારે બેઠા છે ખેતરમાં. હવે 2-3 કલાકની અંદર લગભગ પી જાય લાગે છે. હવે અંદર શીકાય મિત્રો, આની શીકાય છે ને બહુ છે. તમે 3-4 કલાક અંદર આપણે ઓલફે દવા છાંટી હતી ને આપણે ત્યાં આખે આખે તમને કહું ને આવવાનું શીકાય શીકાય આખા હાથ પગ ભરાઈ રહે છે. પાણી આવી ગયું છે, હવે આ પાટલામાં ઓલા પાટલામાં જવું જોઈએ, જોઈ જઈને ડુસામાં બધું હાલે છે. તો વિડીયો પસંદ આવે ને તો મિત્રો એક લાઇક કરી દેજો. તો મિત્રો જો બાજરાના રોટલા ઘડાઈ ગયા છે, વાગડી બપોરા કરીને પાછું આપણે તુરદારનું પાણી વારવાનું છે. આપણે ભાઈ લઈને ગયો છે પાડીને પાવા માટે. હવે આ ભીના પાડીને બાંધવાનું છે, કેમ કે અત્યારે બપોરે તડકો બહુ અંદર છે, એટલે એને અત્યારે બાવણે તડકો બહુ છે, એટલે અત્યારે અંદર બાંધવાનું હોય બપોરે સારે. કેમ કે અત્યારે આપણે મકાનનું કામકાજ હાલે છે એટલે ઊનમાં તો અત્યારે બાંધી નથી શકતા, નકર ત્યાં અંધેડો હતો એટલે પહેલાં ત્યાં સાંજે બાંધતા. અત્યારે અહીંયા બધું મકાનનું કામકાજ ચાલુ છે એટલે એ ઝાડું કાઢી નાખ્યું છે આપણે. એટલે અત્યારે આ બાંધવાની છે, બપોર સારે 3-4 કલાક અંદર બાંધી, પછી 4:30 વાગે ઢારી પાછી અંદર બાંધી, એટલે તડકો લાગે નહીં ભીહું ને. જો પાવાની છે આગળ નીણ બીણ નાખી હતી ઘડીક પહેલાં. મિત્રો આજે ટાઈટ જે વાતાવરણ ઓછું છે એટલે થોડો ઘણો તડકો છે, એટલે તઈને ભીહુંને આપણે ધમારી નાખી. ને કૂવામાં મિત્રો પાણી બહુ ઊંડા આવી ગયા છે. હવે આના હાટાનું એકાદું પાણી નીકળે તો હાસું એવું લાગે છે. હવે આ તો લગભગ થોડું ઘણું છે, પી જવાનું છે હવે. તો મિત્રો ખડેલીને બેને બેન ધમાઈ નાખી છે, પાડીનો વારો છે કેમ કે ટાઈટ જે વાતાવરણ નથી ને એટલે ધમારી, બાકી એટલા દી બહુ ધમારે નથી બહુ, આપણે કંઈક કંઈક ધમારતા વળી, કેમ કે ટાઈટનો પ્રભાવનો હવાનો વધારે હોય એટલે માંદા પડી જાય ઢોર. મિત્રો જાજા દિવસ છે નવો નહોતા, આપણે પાડીને ભીને ને ખડેલીને તઈને તઈને ધમારી નાખ્યા છે, અંદર બાંધી દીધા અત્યારે.
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 3:30, 4 જેવું થવા આવી ગઈ છે, એટલા લગભગ વાગી ગયા છે. હવે આપણે આની મની સાઈડ હતી ને મિત્રો, 2.5 કલાકમાં વી ગઈ છે બધી બધી એટલું. હવે આપણે છે ને ઉની મેચ થઈ છે, થોડું ઘણું ઉની બાકી છે. હવે તો તમને આગલા વીડિયો તમને દેખાડી કઈ આવી છે, તમને નહીં એટલો બધો અંદાજો આવે. બાકી શેણામાં જો એકાદું પાણી કાઢી નાખવાનું છે. બાકી હવે એકાદું અત્યારે કંઈ જરૂર તો નથી, પણ કેમ કે મિત્રો, અત્યારે અટાણા પાણી વાહું નહીં ને આપણે, તો શેણામાં પછી બહુ તાણ પડી જાય ને પછી પાણી છે ને કંઈ બહુ નક્કી નથી નીકળે કે ન નીકળે, એટલે એક પાણી અત્યારે પાઈ દેવું છે, તો પછી હશે ને પાણી તો પછી એકાદું બાકી પાહું. બાકી હવે એમ શેણાને એક નીકળે ને એટલી બધી કંઈ જરૂર છે નહીં હવે, એટલે એકાદું નીકળે નહીં વાંધો આવે. આ સાઈડમાં છે ને આપણે હિંગું થઈ ગયું છે ફૂલ, આમ જોઈ લ્યો, 1, 2, 3, 4, 4, 5 5 દાણાવાળી જેવી છે. અત્યારે 4 છે, આની મેં કંઈક કંઈક 5 5 હતી. આમ જોઈ લ્યો આમાં ને એની મારે ફૂલ ફાલ લાગી ગયો છે ફરતો એટલામાં. હિંગુનો ટકાવારી કરે ફરવા કરતાં વધારે છે એવું લાગે છે મને. આમ જોવું છે એટલી સાઈડ છે ને વહેલી વરી ગયું છે. હવે હિંગુ ફૂલ થઈ ગયું છે. હવે થોડાક ટાઈમમાં લગભગ દોઢ મહિનો મહિનો દિવસ તો માન કાઢશે તો વઢાવા મળી જાય જોરદાર ફરત્યું. ઉની મની સાઈડમાં તમને થોડુંક વધારે પીરું લાગતું છે. અહીંથી પછી પીરું લાગવાનું નહીં, દેખાતું નહીં હોય એટલું બધું. જો શર્ટ વાહ સુધી એટલા બધા છે ને વહેલો ફાલ લાગી ગયો છે. તો મિત્રો, અત્યારે નીકળી ગયા છે શેણામાં આટો મારવા માટે. જોઈએ હું કઈ ઈર બીર કે કંઈ છે નહીં ને, એટલે જોઈ લઈએ. બાકી કેમ કે દવા છાંટવી જોઈએ લાગશે ને ઈર જેમ કઈ રીતે દેખાતું નથી અત્યારે તો. જોવું છે શેણા કેવાક છે, કોમેન્ટ કરી દેજો. હવે એકાદું પાણી પાઈ દેવું ને એટલે આ પાટલાની જે ગેપ છે ને એ બધું બુરાઈ જાય. કંઈ નેદ બેદ છે નહીં, કાલે નેદી નાખ્યું હતું, તમને કાલના બ્લોગ્સમાં તમે જોયું છે. બાકી ફાલ ફૂલ જાઓ મિત્રો, શરૂઆત થઈ છે હજી ફાલ લાગવાની. લાગઠીઓ ફાલ ફાલ છે. હવે કેવાક શેણા થાય આપણે જોઈએ આગળ. ફાલ ફૂલ તો અત્યારે તો સારો છે. બાકી શેણા બેણા માટો મારી ઈર જેવું ક્યાંય કંઈ લાગતું તો છે નહીં અત્યારે તો. દાળ ધારા જાય જ નથી, જોઈએ ને તમને દેખાડી શેણા. આપણે છે અહીંયા નાકું ખોલવું ખાણિયું કર્યું તો આપણે પાણી સારું થાય, કેમ કે પાણી એટલું બધું ઠોઠ લાગે આપણે તો અમે એમ દિવાલમાં કંઈ ધોવાય નહીં. એ માથી જો આપણે વાઈ પાતી થાય ને આ રીતે બાપ નાખેલ છે જોઈ સુધી એ રીતનું કામકાજ છે. ને અહીંયા છે ફ્રીજમાંનો દાર, એમાં એટલું બધું કંઈ બહુ પાણી છે નહીં. આપણે ઓલી ચેનલના મિત્રો જે આપણા સબસ્ક્રાઈબર છે ને એને ખબર છે કે આપણે દારમાં મોટર નાખી હતી ને બહુ કંઈ હાલ્યું નહોતું. કલાક કલાક જેવી પહેલી ફેરી હાલી હતી, પછી 10-15 મિનિટ લેવું હાલવા માંડી ગયું હતું ને ખારું ને કડવું એ નોખ નોખ રીતે પાણી આવતું, એટલે પાછી તે દીની નાખી નથી, હજી એમને પડ્યો છે દાર.
તો મિત્રો, ફાઇનલ થઈ ગઈ છે સાંજ. દી જો ડૂબી ગયો છે, 6:30 જેવો ટાઈમ થઈ ગયો છે અત્યારે. પાડીને અને મોટી ભીન ભીન પાડી દે, ખડેલી પાઈને અંદર બાંધી દે આગળ. બાકીનો બ્લોગ્સ કાલે આપણે કન્ટિન્યુ કરીશું પાછો. તો મિત્રો, આજે છે બીજો દિવસ ને જો ભીહુંને ભૂકો નાખી દીધો, 9:30 જેવો ટાઈમ થઈ ગયો. તો આ ભી થોડીક નાટક કરે છે મને મારવાનું. જઈ જ આગળ જો. તો મિત્રો, અત્યારે કરી દીધો છે આપણે યુવરાજના ટાયરમાં કલર. જોઈ લઈએ, એકદમ નવા જેવું લાગતું છે તમને અહીંથી. તો તડકો આવે છે. હવે આ ટાયરમાં અને આ ટાયરમાં બેમાં થોડો ઘણો કલર કરી નાખ્યો છે. ઉની મને ટાયરમાં હજી કર્યો નથી, એટલે કલર કરીને મળીએ આપણે કેવાક લાગે મિત્રો લુક કહી જોઈએ યુવરાજની.
1 hour later.
તો મિત્રો, કલાક દોઢ કલાક જેવો ટાઈમ થઈ ગયો છે ને કલર થોડો ઘણો સુકાઈ ગયો છે. આમ સોટે એવું નથી આંગળીમાં. આપણે રાપમાન માઢમાં ને ઓવર દાંતીમાં બધા કલર કરવા લેવા હતો ને કલર હજી પડ્યો હતો, એટલે હું થોડો ઘણો તમને વીડિયો દેખાડું ને થોડું થોડું ટ્રેક્ટર મોડિફિકેશન કરી. જો સુકાઈ ગયો છે, હાથમાં સોટતો નથી, આમ જોવું સુકાઈ ગયો છે ફૂલ કલર. તમને દેખાડો મિત્રો, 215નો લુક કેવો આવે છે કોમેન્ટ કરી દો. તો મિત્રો, વાગી ગયા છે 11:04 ને તુવેરમાં પાણી પાવાનું ઉનીબરના પાટમાં કામકાજ ચાલુ છે અત્યારે. લગભગ આગળ 12, 12:30 જેવું થાય ને તો પી જાય થોડા ઘણા ત્યાં છે, 7-8 ત્યારે જેટલું. એટલે એમ તો નાના નાના છે એટલે અડધી કલાક કલાક જેવું થઈ જાય પીતા. તો મિત્રો, આબામાં મોર આવ્યા છે. હવે અમરણનું કામકાજ ચાલુ થયું છે ધીરે ધીરે, બધાને આવવા માંડી ગયા છે. અમારે થોડોક વધારે છે વરસ વરે કરતા અમરણ. આમાં એ મિત્રો આવી ગયો, પણ થોડો આમાં થોડોક ઓછો છે, ઓલામાં થોડોક વધારે હતા. પાણા બાણા બધા પડ્યા છે જો અહીંયાથી. રેતી સારો સાવણો જો પડ્યો છે ને રેતી હવે ઓલી કાંકરી આપણે પડી લેવા જવાનું થાય, કેમ કે મકાનનું લેન્ટર ભરવાનું છે એટલે ત્યારે ઘટશે તે થોડીક આવી છે. અડધા પાણા અહીં પડ્યા છે નવા અને બાકીના 500 પાણા અને 500 વાં, એટલે નવા 1000 છે ને બાકીના બીજા આપણે જૂના મકાનમાં નીકળ્યા એ પડ્યા છે એમને. હવે એક બે દિવસની અંદર લેન્ટરની કાંકરી ભરવા જવાની છે, તમને દેખાડી. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 11:30 જેવું થઈ ગયું છે ને આપણે મિનિટ લગભગ 11-12 મિનિટ જેવો બ્લોગ્સ પણ આપણો થઈ ગયો છે. હવે આપણે બ્લોગ્સની એન્ડ કરવાનું છે, કેમ કે કાલનો બ્લોગ્સ આજથી શરૂઆત કરીએ. તમને ખબર છે આપણે 2 દિવસનો 2 દિવસ અને 2 દિવસનો એક દિવસનો ભેગો બ્લોગ્સ આવે છે, 2 દિવસનો ભેગો થઈને એક દિવસમાં આવે એ રીતે બ્લોગ્સ આવે છે. તો મિત્રો, વિડીયોને જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો પછી મળીએ આપણે બીજા બ્લોગ્સની અંદર. ત્યાં જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ સીતારામ.